સુઝુકી કંપનીએ આખું વિશ્વ છોડીને બાયો CNG માટે બનાસકાંઠામાં રસ દાખવ્યો. બનાસ ડેરીના સહયોગથી રૂપિયા બસો પચાસ કરોડના ખર્ચે પાંચ પ્લાન્ટ સ્થપાશે. World wide giant company Suzuki motor કંપનીએ પોતાના ભાવિ બાયો CNG પ્રોજેક્ટ માટે વિશ્વભરમાં અભ્યાસ બાદ બનાસ ડેરીની પસંદગી કરી રૂપિયા બસો પચાસ કરોડના ખર્ચે banas dairy અને એનડીડીબીના સહયોગથી બનાસકાંઠા જિલ્લામાં પાંચ બાયો સીએનજીના પ્લાન્ટ આપવાનો નિર્ણય કરી આજે કંપનીના ચેરમેન, વાઇસ ચેરમેન સહિતની ટીમે banas dairy તેમજ ડેરી સંચાલિત બાયો CNG પ્લાન્ટની મુલાકાત લીધી હતી. એશિયાની સૌથી મોટી ડેરી બનાસ ડેરીએ પર્યાવરણ જાળવણી અને કાર્બન ફૂટપ્રિન્ટ ઘટાડવાની દિશામાં એક મહત્વનું કદમ ભર્યું છે. પશુઓના છાણમાંથી બાયો CNG તૈયાર કરીને વાહનો દોડતા થાય અને એની ગૌણ પેદાશમાંથી ઉત્તમ પ્રકારનું લિક્વિડ પ્રાકૃતિક ખાતર પેદા થાય એ દિશામાં આગળ વધવા banas dairy અને જાપાનની સુઝુકી કંપની વચ્ચે મહત્વપૂર્ણ કરાર થયા છે. સુઝુકી કંપની બનાસકાંઠા જિલ્લામાં પાંચ CNG પ્લાન્ટ સહ સ્ટેશનો ઊભા કરવા રૂપિયા બસો પચાસ કરોડથી પણ વધુના રોકાણ કરશે. ઉપરાંત સાથે સાથે કેટલીક ટેકનોલોજી પણ પૂરી પાડશે. પશુપાલકોના પશુઓના છાણ મૂત્રમાંથી એક સર્ક્યુલર ઇકોનોમી ઊભી કરવાના હેતુથી બે હજાર ઓગણીસમાં બનાસ ડેરીએ ડીસા તાલુકાના દામા ગામ ખાતે પાયલોટ પ્રોજેક્ટ સ્થાપી બાયોગેસ પ્લાન્ટ સ્થાપ્યો હતો. આ પ્રોજેક્ટથી પ્રેરાઈને જાપાનની જાણીતી મોટર કાર કંપની સુઝુકીએ વિશેષ રસ દાખવી વધુ ચાર બાયોગેસ પ્લાન્ટ સ્થાપવા banas dairy સાથે કરાર કર્યા હતા. હવે આ પ્રોજેક્ટ્સ આગળ વધી રહ્યા છે અને દૈનિક પાંચ લાખની ક્ષમતા સાથેના કુલ પાંચ CNG પ્લાન્ટ્સ સાથે ફિલિંગ સ્ટેશનો ઊભા કરવામાં આવશે, જે બે હજાર પચીસ સુધીમાં કાર્યરત થશે. આ પ્લાન્ટ હયાત પ્લાન્ટ ઉપરાંત ધાનેરા, વડગામ, દિયોદર અને ડીસા ખાતે સ્થપાશે. પ્લાન્ટ માટે banas dairy દ્વારા જમીન ફાળવવામાં આવશે, જ્યારે પ્લાન્ટ અને સ્ટેશન તેમજ અન્ય ટેકનોલોજીકલ મળી રૂપિયા બસો પચાસ કરોડથી વધુના રોકાણ સુઝુકી કંપની દ્વારા થશે. શુક્રવારે સુઝુકી કંપની જાપાનના પ્રમુખ તોશીહિરો શાન સુઝુકી, આયુકાવા શાન, વાઇસ ચેરમેન સુઝુકી ગ્રુપ ટોયો ફુકુશાન, ડાયરેક્ટર સુઝુકી ઇન્ડિયા સુઝુકી સહિત કંપનીના અધિકારીઓ બનાસકાંઠાની મુલાકાતે આવ્યા હતા. આ મુલાકાત દરમિયાન તોશીહિરો સુઝુકીએ ટીમ સાથે banas dairy ઉપરાંત દામા ખાતે આવેલા બાયો CNG પ્લાન્ટની મુલાકાત લીધી હતી.
સુઝુકીના ચેરમેન ટી સુઝુકી એ આજે અહીંયા આગળ આવ્યા છે બનાસમાં. banas dairy અને સુઝુકી, એનડીડીબી ત્રણેય સાથે મળીને નવા પાંચ પ્લાન્ટ આ વિસ્તારની અંદર કરવા માંગે છે, જેથી કરીને ખેડૂતોને જે ગોબર છે, જેને વેસ્ટ ગણે છે, એમાંથી વેલ્થ ઊભી થશે, વેસ્ટમાંથી વેલ્થ ઊભી થશે. બીજું, અહીંયા ગોબરમાંથી તૈયાર થયેલા ગેસમાંથી ગાડીઓ ચાલવાની વ્યવસ્થા અમારા આ પ્લાન્ટમાંથી ચાલુ થઈ ગઈ છે. નવા પાંચ પ્લાન્ટ કરવાથી વ્યવસ્થા થશે અને પર ડે અમે પાંચ લાખ કિલો ગોબર ખેડૂતો પાસેથી ખરીદશું, જેના બદલામાં રોજના પાંચ લાખ રૂપિયા અમે ખેડૂતોને એની ઇન્કમ પણ આપી શકશું. એટલે એક સસ્ટેનેબિલિટી માટેનું કામ તો થશે જ, પણ બીજું કામ અમે એ કરીએ છીએ કે બહારથી લાવવાનો ગેસ એ પણ બંધ થશે. બીજું, અમારે અહીંયા ખાતરની અંદર ઓર્ગેનિક ફર્ટિલાઇઝર અમે તૈયાર કરીશું, જેથી કરીને જમીનની હેલ્થ પણ સુધરશે અને જમીનમાંથી તૈયાર થયેલો ખોરાક એ માનવ હેલ્થ માટે પણ ખૂબ જરૂરી અને ખૂબ ઉપયોગી થશે. કેન્સર જેવી બીમારીમાંથી એને મુક્ત પણ કરી શકાશે. એટલે સસ્ટેનેબિલિટીની સાથે સાથે અનેક પ્રકારે એન્વાયરમેન્ટનું પણ પ્રોટેક્શન કરવાનું કામ આ પ્લાન્ટોના માધ્યમથી થશે. સુઝુકી કંપની અને ડેરી, એનડીડીબી ત્રણેય ભેગા મળીને આ કામને આગળ વધારી રહ્યા છીએ. અત્યારે હાલ પાંચ પ્લાન્ટનો વિચાર કર્યો છે. આવનારા સમયમાં હજુ પણ વધારે કામ આ દિશામાં કરવાનું વિચારી રહ્યા છે.